નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ pm Kisan Samman Nidhi યોજના વિશે અને તેના ઓગણીસમા હપ્તા વિશે. મિત્રો, અમારો વિડીયો ગમે તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને વિડીયોમાં કોમેન્ટ કરજો અને હા, અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચાલો મિત્રો, વધારે સમય ના લેતા આપણે સ્ટાર્ટ કરીએ ઓગણીસમા હપ્તાની. મિત્રો, ગત પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ અઢારમો હપ્તો આપણે લીધો. હવે આપણે ઓગણીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છીએ. તો મિત્રો, બે હજારના ત્રણ હપ્તા વર્ષ દરમિયાન એટલે કે કુલ છ હજાર રૂપિયા ખેડૂત મિત્રના ખાતામાં જમા થાય છે. તો આ છ હજાર રૂપિયામાં આગામી સરકારશ્રીના બજેટમાં લગભગ ચાર હજાર રૂપિયા વધે તેવી પૂરેપૂરી સંભાવનાઓ છે. અને મિત્રો, બીજું એ કે આ ઓગણીસમો હપ્તો જેવો ખેડૂત મિત્રોના ખાતામાં જમા થશે કે જેઓએ ઈ કેવાયસી કરેલ હોય. તો મિત્રો, જલ્દીથી જોઈએ કે આપણે ઈ કેવાયસી કઈ રીતે કરાવી શકીએ. તો મિત્રો, ચાલો આગળ જોઈએ. સૌપ્રથમ તમારા કોમ્પ્યુટરમાં ગૂગલ ક્રોમમાં જઈને pm kishan ટાઈપ કરો. ત્યારબાદ આમાં સર્ચ રિઝલ્ટમાં ઘણા બધા પરિણામો બતાવશે. હવે પીએમ કિસાન પોર્ટલની ઓફિશિયલ વેબસાઇટ ખુલશે, જેમાં તમારે વેબસાઇટમાં ફાર્મર કોર્નરમાં જઈને ઈ કેવાયસી મેનુ પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ નવું પેજ ખુલશે, જેમાં ઓટીપી બેઝડ ઈ કેવાયસી કરી શકો છો. જેમાં ખેડૂતનું પીએમ ઈ કેવાયસી કરવાનું હોય ત્યારબાદ નવું પેજ ખુલશે, જેમાં ઓટીપી બેઝડ કે ઈ કેવાયસી કરી શકો છો. જે ખેડૂતનું પીએમ ઈ કેવાયસી કરવાનું હોય તેનો આધાર કાર્ડ નંબર નાખીને સર્ચ બટન પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ ખેડૂતને પોતાના આધાર કાર્ડમાં જે મોબાઈલ નંબર રજિસ્ટર હોય તે નાખવાનો રહેશે. ત્યારબાદ જેમાં આધાર રજિસ્ટર મોબાઈલ નાખ્યા બાદ ગેટ મોબાઈલ ઓટીપી પર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ રજિસ્ટર થયેલા મોબાઈલ પર ઓટીપી આવશે, જેને દાખલ કરવાનો રહેશે. આધાર રજિસ્ટર્ડ મોબાઈલનો ઓટીપી દાખલ કર્યા બાદ ફરીથી જે મોબાઈલ નંબર આધાર કાર્ડ સાથે લિંક થયેલો હશે તેના પર ઓટીપી આવશે, જે દાખલ કરીને તમે સબમિટ બટન પર ક્લિક કરવાનું રહેશે અને છેલ્લે ઈ કેવાયસી સક્સેસફુલી સબમિટ એવો મેસેજ આવશે, જે સફળતાપૂર્વક ઈ કેવાયસી થઈ ગયું છે તે જણાવશે.